નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, जो सोचा था वो सब कुछ हो जाने लगे तो मेरे यार जिंदगी और ख्वाब में फर्क क्या। આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની આ નવી રેસીપી. મિત્રો, આજે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને, એ કોઈ જાતના ઇન્ટ્રોડ્યુસની જરૂરત નથી એને. એનું કારણ છે કે આ તો મુંબઈની લાઈફલાઈન છે અને મુંબઈ મૂકીને આખા હિન્દુસ્તાનને હવે એને કવર કરી લીધું છે. એનું કારણ છે કે હવે તો આના ઘણા બધા વેરિયન્ટ આવી ગયા છે. મુંબઈ વડાપાઉં, સુરત વડાપાઉં, બરોડા વડાપાઉં, રાજકોટ વડાપાઉં, બધા જાતના પોતપોતાના વડાપાઉં બનાવવા માંડ્યા છે. પણ આપણે તો આજે બનાવીશું જે મૂળ છે એ ટિપિકલ મુંબઈ સ્ટાઇલ વડાપાઉં, જે મુંબઈમાં જે રીતે એનો જન્મ થયો અને જે રીતે બને છે એ જ વસ્તુ તમને બતાવશું. તો આના માટે જવું પડશે અમારા હોમ મિનિસ્ટર પાસે. તો ચાલો શરૂ કરીએ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
આજે બનાવીશું આપણે સૌના ફેવરિટ વડાપાઉં. એના માટે જો આ 700 ગ્રામ ચણાનો લોટ ચારીને લઈ લીધો છે ને 1 કિલો બટેટા બાફા છે. એટલી તૈયારી થઈ ગઈ છે. હવે આપણે આ લોટ ડોઈને થોડીક વાર રેસ્ટ આપવાનો હોય, એટલે પહેલાં લોટ ડોઈને રાખી દઈશું. આ છે નમક સ્વાદ અનુસાર ને આ છે હિંગ, જે ચણાના લોટમાં ખાસ જોઈએ. હવે થોડું થોડું પાણી એડ કરી આપણે આ મીડિયમ લોટ તૈયાર કરી લેવાનો છે. લોટમાં છે ને થોડું થોડું પાણી એડ કરીને કરવાનું, એટલે ગાંઠા ન પડે. આટલો લોટ ડોવામાં 1.5 ગ્લાસ પાણી લીધું છે, એક આખો ને એક અડધો. હજી આમાં અડધો ગ્લાસ પાણી છે. પછી બનાવતી વખતે આપણને જરૂર લાગશે તો 1-2 ચમચી પાણી એડ કરશું. થોડીક વાર પડ્યો રહીએ ને લોટ, પછી ખ્યાલ આવે. અત્યારે આટલું ઠીક રાખવાનું છે. હવે આની મેઇન ચટણી આપણે તૈયાર કરી લેશું, ફુદીના કોથમીરની લીલા મરચાંવાળી. આપણે 6-7 જણા માટે બનાવીએ છીએ વડાપાઉં, એટલે એ પ્રમાણે બનાવીએ છીએ. એટલે 4 નંગા તીખા આવા લાંબા મરચાં આવે ને લીધા છે. આ મરચાં એમનેમ ક્રશ નહીં થાય એટલા માટે આ છે આપણે આ ચટણીના ભાગનું મીઠું આમાં એડ કરી દઈશું. આ છે એક નાની ચમચી આખું જીરું ને આ આટલો ફોદીનો લીધો છે અડધું બાઉલ, ને એક બાઉલ કોથમીર આવશે, કોથમીર વધારે આવશે. આપણે આને ક્રશ કરી લઈશું પહેલાં. ફુદીનો ને મરચાં થઈ ગયા છે ક્રશ. હવે આપણે એમાં કોથમીર એડ કરી દઈશું. પછી થોડું ક્રશ કરીને પછી જ પાછી એડ કરવી પડશે, આપણે બાઉલ નાનું પડે છે. આમાં છે ને આપણે અડધું લીંબુ એડ કરી દઈશું. રેડી છે આપણી ફુદીનાવાળી ચટણી. આ છે ને 7-8 કળી લસણ લીધું છે, 1 ઇંચ આદુનો ટુકડો ને 2 તીખા મરચાં. આ બધું પહેલાં આપણે ખાંડી લેશું.
હવે આ છે ને વડા બનાવવા માટે આપણે આ આદુ, મરચાં, લસણ અધકચરા ખાંડી લેવાના છે પહેલાં, પછી એનો વઘાર કરશું આપણે. આ છે મીઠા લીમડાના પાન. આપણે આદુ મરચાં એ બધું જો આવું અધકચરું થઈ ગયું છે. આ લીમડો છે ને એ આમાં જ આપણે આ રીતે કરી એ મિક્સ કરી લેવાનો છે, એટલે સરસ સુગંધ બેસે આપણે મસાલામાં. આપણે 2 ચમચી તેલ લઈ લઈશું પહેલાં. આપણે તેલ ગરમ થઈ ગયું છે. આ છે રાઈ 1 ચમચી, આ છે જીરું 1 ચમચી. હવે આપણે આ પેસ્ટ તૈયાર કરીને આમાં એડ કરી દેવાનું. ગેસ મીડિયમ રાખવાનો છે. આ તેલમાં થોડીક વાર આપણે સાતડી લેશું 2-3 મિનિટ. બધું તેલમાં સતળાય છે ને એમાં જ આપણે આ 1 ચમચી હળદર એડ કરી દઈશું. આ છે 1 ચમચી હિંગ. બધી સુગંધ આવે ને ત્યાં સુધી સાતડી લેવાનું છે. હવે એમાં આપણે આ બટેટાનો મસાલો તૈયાર કર્યો છે ને એ આમાં એડ કરી દઈશું. આ 1 કિલો બટેટા લીધા છે આપણે, રફ ભૂકો કર્યો છે, એને આમાં એડ કરી દઈશું. હવે આવશે આમાં સ્વાદ અનુસાર મીઠું. હવે આને વ્યવસ્થિત બધું મિક્સ કરી લેવાનું છે પહેલાં. આપણે બટેટા આમાં મિક્સ થઈ ગયા છે. હવે આ છે બારીક સુધારેલી કોથમીર. તમને જેટલી ગમતી હોય એટલી એડ કરવાની આમાં. હવે આપણે આ ઠરી ગયો છે મસાલો અને ગોળા વાર લેશું. હવે આ રીતે નાના મોટા જેવડા વડા બનાવો એ પ્રમાણે બને તો એક સરખા કરવા. એટલે આપણે છે ને 1 ચમચી તેલ લેશું પહેલાં. વડાપાવની મેન જે સૂકી ચટણી હોય છે ને એ બનાવશું આપણે, એના માટે 1 ચમચી તેલ લઈ લીધું છે. આ છે ને 8-10 લસણની કળી આવી રીતના ફોતરા સહિત લીધી છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે પહેલાં આપણે આ લસણની કળી છે ને એ આમાં એડ કરવાની છે. ગેસ મીડિયમ રાખ્યો છે અને આપણે થોડીક સાતડી લેવાની છે આ લસણની કળીને. લસણની કળી છે ને આમ ફૂટે જરાક, એટલે થોડુંક સાવચેતી રાખવી. હવે આપણે આ સિંગદાણા છે એ આમાં એડ કરી દઈશું. એને લસણ સાથે રોસ્ટ કરી લેવાના છે. આ છે તલ 2 ચમચી, એ આમાં એડ કરી દઈશું. આ બધું થોડુંક રોસ્ટ કરી લેવાનું છે આમાં. જો આનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે આને ઠંડુ પડવા દેશું. હવે આપણે આ ઠંડુ પડી ગયું છે. આપણે આ આપણા સિંગદાણા ને લસણ, એની સાથે આવશે આ 2 ચમચી સૂકું ટોપરું છે, એ આમાં એડ કરવાનું છે આપણે આ ડ્રાય ચટણીમાં. આ છે એક વાટકી સેવ, એ આમાં એડ કરી દઈશું આપણે. સેવ, ગાંઠિયા ગમે તે તમે લઈ શકો. આ છે નમક સ્વાદ અનુસાર. આ છે કાશ્મીરી લાલ મરચું, એ આપણે 2 ચમચી અત્યારે એડ કર્યું છે. પછી જોઈને જરૂર લાગશે તો વધારે એડ કરશું. સરસ ક્રશ થઈ ગયું છે, રેડી છે આપણો ડ્રાય મસાલો. આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને મરચાંને આ રીતે છે ને વચ્ચેથી જરાક કટ કરીને તરવાના, એટલે ઉડે નહીં. પહેલાં આપણે મરચાં ફ્રાય કરી લેશું, તેલ ગરમ થાય ને એટલે. ખાવાના સોડા અડધી ચમચી આવશે નાની. ના છે લીંબુ, અડધા લીંબુનો રસ માંથી આપણે એડ કરશું આમાં. આપણું આ તેલ ગરમ છે ને એ આપણે આમાં 2 ચમચી એડ કરવાનું છે. એનાથી આપણા વડા એકદમ સોફ્ટ થાય ને આમ કોરા ન લાગે, એકદમ ડ્રાય ન લાગે. શું આ રીતે આપણે કરીએ ને, અંદરનો મસાલો તો ટેસ્ટી હોય પણ ઉપલું પડ ખાવાની એટલી મજા આવે આ રીતે કરીએ ને એટલે. વડાને છે ને લોટ વ્યવસ્થિત ચડાવવાનો આમાં. તેલ એકવાર આવી જાય ને પછી ગેસ મીડિયમ કરી નાખ્યો છે.
આટલા ગુલાબી તરવાના છે આપણે વડા. રેડી છે આપણા વડા. આપણા વડા ગરમા ગરમ ઉતરી ગયા છે. હવે આપણે પાઉંમાં ભરીને સર્વ કરશું. પાઉંનું આ રીતે કટિંગ કરી લીધું છે. આ છે આપણો ડ્રાય લસણવાળો મસાલો. આ છે આપણું ગરમ વડું. આને વચ્ચે આ રીતે સેટ કરી દેવાનું. આ છે આપણી ગ્રીન ચીલી. એના માટે જો આ રીતે આ પાઉંને ખોલી નાખવાનું છે પહેલાં. પછી આપણી આ ફુદીનાની ચટણી છે ને, એને આ સાઈડ આપણે આ લગાવી દઈશું પહેલાં. પછી આપણો આ ડ્રાય મસાલો છે એ આ થોડોક વધારે એડ કરવાનો છે, આનો ટેસ્ટ સરસ આવે છે. આ છે આપણું ગરમ વડું. આ રીતે થોડું પ્રેસ કરી આપણે આની અંદર મૂકી દઈશું. એની ઉપર પાછો આપણો આ ડ્રાય મસાલો છે એ. આ છે આપણા ગ્રીન ચીલી. રેડી છે આપણા મુંબઈ સ્ટાઈલ વડાપાવ. ટેસ્ટિંગ કરીને કહો કે કેવા બન્યા છે ને સાથે છે આપણી green chutney.
Okay, thank you very much. Wow. મિત્રો, આપણા વડાપાઉં આવી ગયા છે. ટિપિકલ મુંબઈ સ્ટાઇલ. મુંબઈમાં આ રીતે સર્વ કરવામાં આવે છે. આ રીતે પાઉં હોય છે, સૂકો મસાલો હોય છે અને માથે ચીલીઝ. અને આ એનું સાથે એક સરસ મજાનું નવું વર્ઝન છે કે એની સાથે ફોદીનાની ચટણી પણ હોય છે અમુક જગ્યાએ, અને ચીલીઝ હોય છે અને ડ્રાય મસાલો હોય છે. તો હું તમને ટેસ્ટિંગ કરીને બતાવી દઉં. ચાલો, હવે આ ચીલી હટાવી દઉં છું, એ સાથે આપણે ખાશું. આ લઈ લીધું વડું અને ભાગતા ભાગતા દોડતા દોડતા આ ખાવાની વસ્તુ છે. મુંબઈમાં તો આ રીતે બધા ખાય લોકલ ટ્રેનમાં. જુઓ મિત્રો, આ છે આપણા વડા. એનું સ્ટ્રક્ચર જોઈ લ્યો તમે, જોઈને મોઢામાં પાણી આવી જશે. એકદમ માથેનું ફળ એકદમ ખસતું અને સરસ બન્યું છે. એકદમ જાડું નહીં, પાતળું નહીં, એકદમ વ્યવસ્થિત છે. અને આ છે ને એમનેમ પણ ખાવાની મજા આવે.
લાજવાબ, એકદમ પરફેક્ટ વેલ બેલેન્સ છે. જો મિત્રો, આજની આ રેસીપી તમને જો પસંદ આવે ને, તો આ રીતે તમે પણ એકવાર જરૂર બનાવજો. આશા રાખીએ છીએ કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા મિત્રો, જાતા જાતા દરેક સમસ્યાના ત્રણ વિકલ્પ હોય છે: સ્વીકારો, બદલો અથવા છોડી દો. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.